ડભોઈ તાલુકાના અકોટાદર બસ સ્ટેન્ડ પાસે સર્જાયો અકસ્માત. પૂરઝડપે હંકારી આવતા ઇકો ચાલકે રાહદારીને અડફેટે લીધો. ઇકો ચાલક બોડેલીથી વડોદરા તરફ જઈ રહ્યો હતો. દરમિયાન અકસ્માતમાં 60 વર્ષીય ધનસિંહ માનસિંહ ભીલાલાને અડફેટમાં લેતા ડાબો પગ કમરેથી છૂટો પડી ગયો. શરીરના અન્ય ભાગે પણ ગંભીર ઇજાઓ પહોંચી. ડભોઈના અકોટાદરના રહેવાસી આધેડનું ઘટના સ્થળે જ મૃત્યુ. અકસ્માતની ઘટનામાં ઇકો ગાડી ઝાડ સાથે ભટકાઈ હતી અને ઇકો ચાલક અકસ્માત થતા સારવાર હેઠળ. ડભોઈ પોલીસે ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડભોઈ તાલુકાના અકોટાદર ગામ ખાતે રહેતા ધનસિંહભાઈ માનસીભાઈ ભીલાલા, ઉંમર વર્ષ 60ના, અકોટાદર બસ સ્ટેન્ડ પાસેથી પગપાળા પસાર થતા તે દરમિયાન બોડેલી તરફથી ઇકો નંબર GJ 2 CA 2467ના ચાલક બોડેલી તરફથી વડોદરા તરફ જતા દરમિયાન પૂર ઝડપે ઇકો કાર હંકારી જતા પગપાળા જતા આધેડને અડફેટમાં લેતા રોડ ઉપર ફંગોળાઈ જતા તેઓના હાથ પગે અને કમરે તથા શરીરે ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળે તેમનું કમકમાટી ભર્યું મોત નિપજાવી. ઇકો કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ઝાડ સાથે અથડાતા કાર ચાલકને પણ ઈજાઓ પહોંચી હતી. બનાવને પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.